સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ગુજરાતી માધ્યમ, પ્રકરણ નંબર 23, ગઝલ છે સહી નથી. બહુ જ જાણીતા ગઝલકાર ઝલન માદરીની આ ગઝલ છે, જેનું ઉપનામ છે ઝલન. આ ઝલન ઉપનામથી જેમણે ગઝલો લખી છે એ વિશ્વની પ્રસિદ્ધ ગઝલોમાંની એક છે. ગુજરાતી ભાષામાં ગઝલો ઘણી લખાઈ છે, અત્યારે પણ લખાય છે. આ ગઝલમાં સહી નથી ગઝલમાં દરેક શેર છે એ સ્વતંત્ર છે. શેર કોને કહેવાય મિત્રો? તો જે બે બે પંક્તિની જે જોડી છે એ શેર છે. ગઝલ આમ તો ઉર્દુ ફારસી સાહિત્ય પ્રકાર છે, અરબી ફારસી સોરી, ઉર્દુ શબ્દોનું પ્રમાણ વધુ હોય. તો તદુપરાંત પણ ગઝલના મુખ્ય પ્રકારો બે, ઇશ્કે હકીકી, ઇશ્કે મિઝાજી. ઘણું બધું યાદ રાખવા જેવું છે ગઝલના સંદર્ભે. મક્ત, મતલ, રદીફ, કાફિયા વગેરે વગેરે ઘણું બધું યાદ રાખવા જેવું છે મિત્રો. હવે આ ગઝલમાં તમામ શેર સ્વતંત્ર છે. બહુ મજાની ગઝલ છે. જે શેરમાં વાત રજૂ થઈ છે ગઝલકાર દ્વારા એ દરેકનો વિષય વસ્તુ જુદા છે. કોઈકમાં ધર્મના નામે જે થતા જે રમખાણો છે એના ઉપર વાત કરવામાં આવી છે, તો એના ધર્મના રમખાણોની સરખામણીએ શૈતાન એટલે કે બદમાશ લોકો સારા એવી વાત કરવામાં આવી છે. માણસ જાતની દાનત પ્રત્યેની શંકા રજૂ થઈ છે. પોતાના ભાગ્ય પર ગઝલકારે અસંતોષ વ્યક્ત કર્યો છે. સ્વર્ગ ન હોવા છતાં વગેરેની શંકાઓ પણ એમણે આ શેરમાં પોતાના વિચારો દ્વારા રજૂ કરી છે. ગઝલકાર માદ્રી ઝલન માદરીના મતે શ્રદ્ધા અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતા હોવી જરૂરી છે. તેઓ શ્રદ્ધાને જ સત્ય રૂપે જુએ છે અને સત્ય તરીકે ઓળખે છે. આ ગઝલમાં કવિ અંતે મૃત્યુના આઘાત કરતા જીવનના જે આઘાતો છે એની પીડાને રજૂ કરી છે. ચલો મિત્રો, હવે સીધા વિષયની અંદર પ્રવેશીએ.
મજહબની એટલે તો ઇમારત બળી નથી, શૈતાન એ સ્વભાવે કોઈ આદમી નથી. શું વાત છે! મજહબ એટલે કે ધર્મ, કે ધર્મની ઇમારત એટલે જ બળી નથી. ધર્મ અત્યારે પણ દરેક પાળે છે, ધર્મની થકી જગત ચાલી રહ્યું છે. તો કે છે ધર્મની ઇમારત એટલે જ બળી નથી કારણ કે શૈતાન એટલે કે બદમાશ એ સ્વભાવે કોઈ માણસ નથી, આદમી નથી. બદમાશ એ કોઈ સ્વભાવે આદમી નથી. આગળ જતા કહે છે, તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુજે લખી નથી. વાહ! ખુદ ખુદાએ, ખુદ એટલે સ્વયં, ખુદા એટલે સ્વયં ખુદાએ મારી તકદીર નસીબ લખ્યું છે. ખુદ ખુદાએ મારી તકદીર એટલે કે નસીબ લખી છે, પણ એ ગમી નથી. સારું થયું કે મારી કોઈ તકદીર માણસે લખી નથી. એટલું તો સારું થયું કે કોઈ માણસે મારી તકદીર નસીબ નથી લખ્યું, ખુદાએ લખી છે પરંતુ એ ગમી નથી મને. આગળ કહે છે, ત્યાં સ્વર્ગ ના મળે તો મુસીબતના પોટલા, મરવાની એટલે તો મેં ઉતાવળ કરી નથી. કે ત્યાં સ્વર્ગ ન મળે તો અનેક મુશ્કેલીઓ છે, અર્થાત અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવી પણ સ્થિતિ છે, એટલે જ મેં મરવાની કદી ઉતાવળ કરી નથી. અર્થાત મને મરવાની જરાય ઉતાવળ નથી. આગળના શેરમાં, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. પર્વતે તે કેવા એ શુકન, એ શુભ સંયોગમાં યોગમાં એ નદીને વિદાય આપી હશે કે પોતાના ઘેરથી નીકળેલી નદી હજુ પણ પાછી વળી નથી. જો આ ઘણા બધા આની અંદર વિષય વસ્તુ અલગ અલગ છે, એટલે આની સાથે પોતાનું દર્દ પણ ગઝલકારનું છલકાય છે સ્વયં. શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરઆનમાં તો ક્યાંય પેગંબરની શય નથી. આ ગુજરાતી સાહિત્યની પ્રસિદ્ધ ગઝલની આ સ્વતંત્ર શેર છે, બહુ જાણીતો શેર. શું છે? શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરઆનમાં તો ક્યાંય પેગંબરની શય નથી. શ્રદ્ધાનો જો વિષય હોય, હૃદયથી આપણે શ્રદ્ધા હોય તો પુરાવાની સાબિતીની ક્યાંય જરૂર પડતી શું જરૂર છે, શી જરૂર છે? કુરાનમાં તો પૈગંબરની ક્યાંય શય નથી, ક્યાંય પણ એના દસ્તક નથી. હિચકારો કૃત્ય જોઈને ઇન્સાનો બોલ્યા, લાગે છે આ રમત કોઈ શૈતાનની નથી. હિચકારો એટલે એકદમ અધમ, પ્રકારનું કૃત્ય, એકદમ નીચ, એકદમ છેલ્લી ક્વોલિટીનું કહી શકાય એવું કૃત્ય, હિચકારું કૃત્ય જોઈને મનુષ્ય બોલ્યા, લાગે છે આ રમત. આ પણ રમત એટલે છળ કપટ કૃત્ય, બરાબર? એ કોઈ શૈતાનની નથી, કોઈ બદમાશની નથી. ડુબાડી દઈ શકું છું ગળા બુડ સ્મિતને, મારી કને તો અશ્રુની કંઈ કમી નથી. મારી કને, કને એટલે પાસે, કે છે ઘડાબુડ સ્મિતને ડુબાડી દઈ શકું છું, કેમ કે મારી પાસે આંસુઓની કોઈ કમી નથી. એટલે કે જીવનમાં મારા સ્મિતનું અસ્તિત્વ નહીં રહે, કેમ કે જીવનમાં દર્દ, વ્યથા અને વેદના પુષ્કળ છે. પીડાઓ પોતાની અંગત રીતે કહે છે કે ખૂબ પીડાઓ છે જીવનમાં, એટલે એ પુષ્કળ છે. એટલે મારું જે અસ્તિત્વ સ્મિત છે એનું અસ્તિત્વ ક્યારે નહીં રહે, કેમ કે જીવનમાં પીડા, દર્દ, વ્યથા, વેદનાઓ ઘણી બધી છે. ઉઠ બેસમાં જો ભૂલ પડે મનના કારણે, એ બંદગીનો દ્રોહ છે, એ બંદગી નથી. બહુ મજાની વાત કરી. ઉઠ બેસમાં જો ભૂલ પડે તો એ મનના કારણે પડે છે, એમાં બંદગીનો દ્રોહ નથી, એ બંદગી જ નથી. એટલે કે બંદગી કરવા બેસીએ અને એમાં એકાગ્રતા ન રહે તો મનને કારણે નથી રહેતી. એને બંદગી એટલે કે બંદગીનો એક અર્થ છે શ્રદ્ધા, પ્રાર્થના. બંદગીનો દ્રોહ કર્યો કહેવાય છે. ક્યારે? જ્યારે આપણે બંદગી કરવા બેસીએ, પ્રાર્થના કરવા બેસીએ અને એમાં એકાગ્રતા ન રહે તો એ મનને કારણે નથી રહેતી. એ તો મન આપણું જ્યાં ત્યાં ભટકતું એના કારણે એ આપણી એકાગ્રતા નથી રહેતી. એ કોઈ પ્રાર્થનાનો દ્રોહ નથી, એ પ્રાર્થનાનો કોઈ ગુનો નથી, એ સાચા અર્થમાં આપણી પ્રાર્થના જ નથી. આપણે મન ક્યાંક ભટકતું હોય ને આપણે એમ ખાલી શરીરથી બેસીએ તો એ પ્રાર્થના નથી એમ. અંતે બહુ મજાની વાત કરે છે પોતાનું તખલુસ દ્વારા ગઝલકાર હંમેશા છેલ્લો શેર મતલબ તરીકે રજૂ કરતા હોય છે. છેલ્લા શેરને મતલબ કે તો એ મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, જીવનની ઠેસની તો હજી કળ વળી નથી. મૃત્યુની ઠેસ વાગશે તો શું થશે જલન, કે જીવનની ઠેસની તો હજી કળ વળી નથી, કે ત્યાં મૃત્યુ આવશે તો શું કરશો? જીવનમાં એટલી બધી ભૂલ થાપ ખાધી છે કે એના આઘાતમાંથી હજી તો બહાર નથી આવ્યા. એટલી બધી ભૂલો કરી છે, એટલા બધા આઘાતો સહન કર્યા છે, એમાંથી હજી ઊંચા નથી આવ્યા, હજી એમાંથી બહાર નથી નીકળી શક્યા. તો ભલે ને થતું જીવનમાં જે કંઈ, કેમ કે અહીંયા ગઝલકારે પોતાના પીડાઓને પણ છેલ્લે અંતિમ એક બે શેરમાં તો પોતાના પીડાઓની પણ વાચા આપી છે. આમ તો સમગ્ર શેર સ્વતંત્ર છે, એમાં દરેકનો અર્થ જુદો જુદો નિષ્પન્ન થઈ રહ્યો છે. તો મિત્રો, આ ગઝલને અંતે આપેલા જે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ મારા સુધી આપ વહેલી તકે મોકલશો એવી શ્રદ્ધાથી ફરી પાછા નેક્સ્ટ પ્રકરણમાં આપણે મળીશું. Thank you.